આવે.
અને અમે બે નંબરમાં આવી, તમારે ગમે લખવાનું કોઈ નથી.
આમ આડો જ ફોન અહીંયા આની ઉપર રાખેલો ફોન આવે ને.
બરોબર.
હાય રે જીબી! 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 સુરેન્દ્રનગરમાં અનેક વાર આ જીબીના પ્રશ્નને અમે અનેક વાર વિડીયો વાયરલ કરેલા છે અગાઉ પણ, અને અનેક વાર આ પબ્લિકમાં પ્રશ્ન છે જીબીના. કાયમી તમે જોવા મળે, રાતે એક વાગે, બે વાગે આ ધાંધિયા હોય જ છે. કમ્પ્લેન નોંધાવા છતાંય કમ્પ્લેન લેતા નથી, અહીંયા ફોન ઉપાડતા નથી. તમે લાઈવ વિડીયોમાં દેખાડો, રાત્રે રાતે ત્રણ ત્રણ વાગે કે એક વાગે, બે વાગે, ગમે ત્યારે ફોન કરો, અહીંનો પ્રોબ્લેમ થાય તો આ લોકો ફોન ઉપાડતા નથી. આમની પાસે પૂરતા માણસો નથી, સ્ટાફ નથી. ફોન રિસીવ કરવા માટે પણ આમની પાસે માણસો નથી. તમે જીબી ઓફિસમાં જોઈ શકો છો કે ઓફિસ ખાલી પડી છે, બરોબર? અહીંયા કોઈ કમ્પ્લેન નોંધવા માટે કોઈ હાજર હોતું નથી. આ ફોનના ડબલા પણ બંધ હોય, મોબાઈલ એ ઉપાડતા નથી અને રીંગુ વાગે છે. આ લાઈન, આ પબ્લિક સામે તમે સુરેન્દ્રનગરનો રોષ જોઈ શકો છો.
કોઈ પણ ફોન ઉપાડતા નથી, એક પણ. બાજુમાં ઓલા ભાઈ સંતોષકારક જવાબ નથી દેતા. ઈ કહો કે જે રિસીવર માટે બેઠા સંતોષકારક જવાબ નથી દેતા.
એક પણ ફોન નથી ઉપાડતા.
કેટલા ફોન કર્યા?
આ તો.